આટલું બધું બ્લોગનું એવું ન કરીએ કે એટલે પાછો લઈ લીધો છે મેં ફોન. ટૂંકમાં એમ બે બ્લોગ બનાવશે હું ને મારી બેન બે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીવાર અમારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? અને ન મજામાં તો આપણો વ્લોગ જોઈ લો એટલે મજામાં આવી જાઓ. તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને સાડા ચાર વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અમે બધા જમવા ગયા હતા એટલે કોઈ નવરું નહોતું, એટલે બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. અને અહીંયા અમારે તો અમારે ખેતરની બાજુમાં જો અહીંયા લાઈન નાખે છે, તો લાઈન નાખે છે અને સચિન જો અહીંયા ઊભો છે. અને અને હવે હું હે ને લગભગ આ- આજના બ્લોગમાં હું આવું કે ન આવું, આજ છે ને મારો આખો આ બ્લોગ આખો મારો મારો બ્લોગ આખો છે ને મારી બેન હેન્ડલ કરશે આખો.
મારે ન્યા જ જવાનું છે.
તો હાલો, તો તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હું આપું છું મારી બેનને મોબાઈલ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં છો? તો મારો ભાઈ મને ફોન દઈને વહી ગયેલો હતો ને અત્યારે તો અહીંયા બધું લાઈન નાખવાનું કામ અત્યારે અહીંયા ચાલુ છે. સચિન ને મારો ભાઈ બે અહીંયા છે, તો હાલો આપણે અહીંયા જઈને મળીએ. ને જેસીબી આવેલું છે, ગટર લાઈન નાખવાની છે એટલે ભૂંગળા ને એવું બધું નાખે છે. આવું છે. આ સચિન, તું અહીંયા કર આવ્યો? જો આવી રીતના લાઈન નાખે છે. ઠેઠ ઓલા આપણા ઘર પાસે ચાલુ કરેલી છે, હજી એટલે પગાડ્યું છે. તો તમે જોઈ શકો છો આવી રીતના કામ ચાલુ છે. જો આવડી આ લાઈન નાખેલી છે, આવડી આ ઠેઠ આપણા ઘર સુધી નાખેલી છે. હાલો તમને દેખાડી દઉં. જો અહીં અહીંથી શરૂ કર્યું હતું તે અત્યારે આમ પગી જાય. અને આનકર ભૂંગળા તો છે, પણ હવે નાખે કે નહીં નાખે આપણે નથી ખબર. તો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહેજો.
હાલો ઘરે જઈએ. તો આપણું ઘર આવી ગયું છે. મારું બા જોરી અહીંયા. શું કરો બા? એવું છે. ફાઇનલી મિત્રો, અત્યારનો તો સનસેટ થઈ ગયો છે મસ્ત. હાલો તમને દેખાડી દઉં. તમે જોઈ શકો છો મિત્રો, એક નંબર લોકેશન છે અત્યારમાં. આ લોકો અહીંયા બાવળિયાને એવું કાપી નાખ્યું ને તો બધું ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. આવું તો ઓલા લોકો ઘડીક પેલા અહીંયા હતા ને તો આ તું કેમ અહીંયા આવ્યો?
પાટલું કરી દે અને ફિટિંગ કરી દે.
શું કરવાનું છે? ફિટિંગ કરવાનું છે.
હા.
હાલો ફિટિંગ કરી નાખીએ પછી મળવી.
સો તારા વ્યવહાર છે તારા ઘરમાં હંચે ફિટિંગ કરવાનું છે પેન્ટ. એ મારી બેન હમણાં ફિટિંગ કરી દે મને, બરોબર ને ભાઈ ગયો?
હમ શું ખતમ કરી ગરમી થાય ને કરી.
તો ફિટિંગ કરવા માટે રેડી.
રેડી રેડી. કોકડી કઈ તે જવાના કોથળા તને જેવી ગમે ને
તો ઠીક. હમણાં હારું ઈ ઈ બહુ એક અહીંયા અમારા ઘરમાં એક વધારે બોલાય છે એ શબ્દ, રેડી રેડી.
Ready ready.
શું તું કે?
હા, આમાં આમાં છે. મળી ગઈ મળી ગઈ મળી ગઈ.
અને હારું આ બોક્સમાં ગોતવું પડે,
કેટલા કલર
આ બધી કોકડીઓ ગોતવી પડે આપણે. આપણે હે ને એ એમ કે કે તારી કે જેવું કે પાટલું હોય ને એ પાટલુંમાં કે જે કોકડી ભળતી હોય ને એ કોકડી કે તારે ગોતી લેવાની. હા, એમાં આપણે ગોતી લેવાની આવી રીતે.
એવી જ નાખવાની હોય ને,
તમારે કે હે ને બ્લેક હાલ છે આવડે ભૂરી.
એવી ને આ વાદળી કલર ની એકદમ બ્લેક પૂરી થઈ ગઈ એટલે કાલ સાંજે વીસો આવ્યો કે નહીં
હમ હમ સડી ગઈ છે કોકડી.
થઈ ગયું.
તો જો આ રીતની કાંઈક પ્રોસેસિંગ હોય.
હમ દેખાતું ના હતા હરખું.
કોના કોના ઘરે હંચો છે એ કોમેન્ટ કરી નાખજો પાછા, અને ન હોય એ કોમેન્ટ કરી નાખજો તો એમ આપશું એને એક એક હંચો કા.
હમ આપણે હું ઘરને મિલું છે.
હા, મેલું જ છે. અને સોમવારથી આપણે હે ને ઓફિસે વહી જવાનું છે હવે. ભાઈ બેન બહુ તાણ કરે છે ઓફિસે આવવા માટે. અત્યારે હું કાંઈ કામ જ નથી કરતો, બ્લોક સિવાય કાંઈ કામ જ નહીં. એટલે આપણે સોમવારથી ઓફિસે વહી જવાનું છે,
દિવસે જવાનું છે રાતે જવાનું છે તો કે એવું છે.
નાઇટમાં જવાનું. એટલે મારી બેન ક્યારેક ક્યારેક બ્લોગ બનાવીશ હવે, પણ રવિવાર રજા હોય તો હું બનાવીશ. બાકી આમ તો આ બ્લોગ આપણે આવતા જ રહેશે. આપણે આપણે કાંઈ એવું નહીં ઓફિસે જવું કે બ્લોગ બંધ કરી દેવાય એવું નહીં, બ્લોગ તો આવશે જ તે. એટલે તમે તમે છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બ્લોગ તો આવશે જ તે આપણા, બરાબર ને?
હા
નકર ઓફિસે ગઈ મય પછી આપણે કાંઈ એવું નહીં ઓફિસે જવું એમ, બરાબર?
તો ફેમિલી, અત્યારે વહી આવ્યો છું હું ધાબાની ઉપર. મારી બેન હેઠે ફિટિંગ કરે છે પેન્ટ, અને મેં એને કીધું કે આખો બ્લોગ તું બનાવી કે એટલે બધું કે મને નથી ફાવતું, એને શરમ આવે પાછી, એટલે આમ થોડી થોડી કે શરમ લાગે અને આટલું બધું બ્લોગનું એવું ન કરીએ કે, એટલે પાછો લઈ લીધો છે મેં ફોન. ટૂંકમાં એમ બે બ્લોગ બનાવશે હું ને મારી બેન બે, સમજ્યા? આ આ આ લોકોની પ્રોસેસિંગ જો થાય છે સારું. ત્યાં હવાનું કૂતરું બેઠું નથી બેઠું, બોલો શું કરું? સો એક અહીંયા છે ને એક અહીંયા છે, જોઈ. હા, તમે જુઓ લોકેશન છે મસ્ત. અને રાતે મેં અહીંયા બેઠા હોય ને અહીંયા હું જો આ પાળી ઉપર જ રાતે બેઠો હોય અને અહીંયા થૂકી થૂકીને ભરી દીધું. હવે આ હે ને વરસાદ આવે ને ત્યાં આ કાંઈ સારું ન થાય. હવે તો અમારે આપણે ઓફિસે વહી જઈશું આપણે નાઇટમાં, દિવસે બ્લોગ આવશે આપણા. અત્યારે જો મારા બા ની આવે છે જો. એય હું જતીન ભાઈ બેઠા છે ક્યાં જતીન?
હા, લાઈન નાખે જોઈ બેઠા બેઠા.
હે
હમ હમ હમ.
ઠેક. આજે તો જો વરસાદ આવ્યું થઈ ગયું છે. તાર વાત થઈ ગયા આજ?
આજ વાત નથી થઈ.
નથી થઈ આજ?
આજ કે ગેરંટી વગરનું છે, આવું તને ન આવું.
એવું છે. હા ભાઈ આવ્યા એમ ને તમે?
એ હા હો.
હે મારા બા જો તારે કડ કાઢવા મીણ્યા છે હવે દાડમની અઠે.
હા, એટલે ભાઈ હું પાઈ દઈએ ને તો કાંઈક પોસું થઈ જાય.
હે
પોસું થાય ને એમ.
હા ઈયો થાય છે. આ રીતે કાંઈક ધરોડી કરે છે, ધરોડી કાઢે છે.
હાલે
હું છે તારે
બધું હાલશે.
તો અહીંથી પોપી ઉલ્લી ઉલ્લી ગયું છે કા
હા એ જા કાલ.
કેદી?
તો અત્યારે રાંધવાનો સમય થઈ ગયો છે, તો હાલો અત્યારે આપણે રાંધી લઈએ. અને આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. અને ખાસ કરીને હું મારા બ્લોગ તમને કેવા લાગે છે કમેન્ટમાં કહી દેજો. Bye bye.